ફોર્મ હાઉસ મોટું મોટું લાય ને શેઠને આપણે વાત કહીએ કે અમે ભૂખ્યા આવીએ બે દાડા.
હા હા.
આ ફોર્મ હાઉસ ના તમે શેઠ હો?
ના યાર, હું તો નોકરી કરું યાર.
અરે યાર, અમે સો સો કિલોમીટર હેડીને આવ્યા, બે દાડાનો ભૂખ્યા આવીએ.
કામ કરો, મારા શેઠવાણીને વાત કરું અને તું આ છોકરા આયા બચારા ભૂખ્યા હ, તો એમને ખાવાનું આપીએ કે નહીં આપીએ એવું પૂછીએ, બરોબર?
ચાલો તો.
અમે એમ કર તો એક કામ કર, ચાલ મારા શેઠાણી વાત કરું, બરોબર? એ આ બાજુ ઉભા રહેજો, આ બાજુ.
ચાલો.
મારી શેઠવાણીને પૂછવું પડશે પેલા, બરોબર? અને શેઠવાણી કહું કે પેલા છોકરા બે આયા હ, બરોબર? તો તમે શું વાત કરતા હતા હમણાં કોક બે જણા?
આ મારો ભાઈ ને પાંચ દાડે ભૂખો હોય ને હું ભૂખો હોઉં. કશું ખાધું નથી.
એવું હે બેટા? પાંચ છ જાય પૂછ્યું બેટા, એવું હો? અહં. બોલતો તો નહીં, પણ એક કામ કર, મારી શેઠવાણી જોડે વાત કરાવું, હું નોકરી જ કરું, બરોબર? આ ફોર્મ હાઉસ છે ને, કે ફોર્મ હાઉસ કયું હોય લખેલું કોક?
હીરા ફાર્મ હાઉસ.
હા, હું તો ભણ્યો નહીં યાર, આ તો તોય શેઠવાણી નોકરી રાખ્યો, મને વિચાર તો કર બુડા.
સારું.
હા, એટલે હું શેઠવાણી વાત કરીને આવું, બરોબર?
તમે પૂછતા હો. અમે આવી ગયું ભરી ગયું.
અને હું કહું નાહી ના જતા, હું જોઉં શેઠવાણી શું વાત કરે, બરોબર?
હા, સારું સારું.
જો વધ્યું છે ને ખાવાનું તો આપશે તો ખરા જ, હો ને? હું શેઠવાણી જોડે જાઉં, હો ને?
હા, ખાવાનું લાવો હો.
શેઠવાણી, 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 ઓ શેઠવાણી, પેલા છોકરા આયા ભિખારી જેવા હે બિચારા, કોઈ આગળ પાછળ કોઈ નહીં, તો એમને ભૂખ લાગી, થોડું ખવડાવો ને.
હા, જમવાનું એમ બધાને આપી ના દેવાય.
તો
કામ કરે તો અપાય, એમને ના અપાય.
અ, બિચારા થોડા એક નાનો ભાઈ છે અને એક મોટો ભાઈ છે, એટલે એમ કામ કરો, એક માણસ કામ કરે એવો જ છે, પણ અંગા અંગા ઘાસ તોડશે એમ કામ કરે એવા,
હા, ચોરી કરે લઈને નાહી જાય તો શું થાય?
કશું ચોરી કરે એવા તો નહીં લાગતા મને તો.
એવું
હા,
તો બોલાવો, આપડે અહીંયા જમવા તો આપીએ, પણ એને પેલો કોમ કરાવીએ.
તે એમને બોલાવી લો શેઠવાણી.
બોલાવીએ.
એ છોકરાઓ, એ ઓય આવજો.
એ હા. એ આયા.
એ આયા, એ આવો આ બાજુ ઘેર થઈને.
એ આયા. ચાલ શેઠવાણી ખાવા આવશે.
હું શું કહું, અરે શેઠવાની આપણે બરોબર, એટલે એમની મૌન મર્યાદા રાખવાની હો. શું કીધું?
હા
પછી ભિખારી જેવું ના કરતા પછી.
હા,
ઓવ. અને શેઠ બે
કામ કરવું પડશે હો.
સારું કરતું.
કામ કરશો ને?
હા
હું કહું એમને ખાવાનું.
પેલા કામ કરે પછી જ જમવા આપવાનું. કામ કર્યા વગર જમવા નહીં આપું.
હા શેઠવાની, ઓકે. તમ તારું વાંધો નહીં, તમ તાર.
શું કીધું? આ પેલા પેલું કામ છે ને બધું પતાવી દો ખેતરમાં.
હા તે એમને લઈ જઉં, કામ બતાવી દઉં.
હા, જાઓ પેલા કામે જાઓ, પછી જમવા આપું છું.
સારું સર. હું કહું બેટા, આ પાવડો પડ્યો.
હા
અરે હો, આ પાવડો પડ્યો. અને હેલ હું કોમ બતાવું તને. જો આ બધા ખોમડા રે ને, આ તારો દેખાય ને, પેલા કહી દે કે આ બધું થોડું સાફ કરે ને તારે પારી, આ ગોળ ગોળ પારી બનાવવાની હો.
હા હા
અરે ઓમ ઓમ શું કરું?
હા.
જો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ એવા ચોરે પારી ચરાવવાની હોય અને રોજ કામ કરવાની હો.
પહેલા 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 તું દારૂ ખેંચવાનું ચાલુ કર, હું પાડી ચડાવું.
હા હા, ધારું તમે ભાષા અલગ, ધારું ના કહેવાય, ઘાસ કહેવાય યાર.
સારું.
ઓવ. અને હું કહું ખબર શેઠ બેટ આવે ને તો વાત નહીં કરવાની કશું હો.
હા હા હા,
હા, શેઠની શરમ રાખવાની આપડે આપડે.
સારું.
શું કીધું હો ને?
હા હા
અને થોડું કામ કરજો બે જણા હો, બે ભાઈ. તો શેઠવાની ખાવા હારું હારું હાલતી હમણાં.
હા હા
ઓવ, મને તો બહુ સારું સારું હાલે હો ને. તો એક કામ કરો, તમે કામ કરો, હું બે જ છું આ કને હો ને. અને શેઠવાણી આવે ને તો કહેવાનું કે હાલ જ આવીને બે શેઠ.
હા હા,
બસ કાકુ બાકુ જે કેવું હોય કહેજે બાપા, વાંધો નહીં, હું એ તારા જેવો જ છું, મારે કોઈ નહીં આગળ પાછળ.
સારું.
અલા લાલિયા, આપણા ખેતર વાડિયાનું બધું જોતી આવો.
હા મમ્મી,
પેલા મંગો કામ કરાવે કે નહીં?
મારે આવું,
ના, અહીંયા ના આવે. તું બેઠા બેઠા લેસન કેવું અભ્યાસ પાસે આવું. શું કીધું?
મારે આવું.
ના, અરે ના આવે,
સારું.
હું જઈને આવું.
હા. લે આ શેઠોણી આટલું ખાવું એમાં કેટલું બધું કામ કરાવે. આ મારો ભાઈ બે બે તો કામ કરી કરીને તૂટી ગઈ.
અરે એ છોકરો, એટલે શું કરો તમે?
હા,
કામ કરતા નહીં આવડતું શું?
આ કામ તો કરીએ અમે.
એટલે આ શું કરવાનું કે હવે? આ બધા બરોબર પારી ચલાવતા નહીં આવડતું તમને, રાખીને શું કરવાના કે? હા, એ ફટાફટ કામ કરો. શેઠવાણી લાગુ જોઈએ કે કામ કર્યું. આપણે તઈને કામ કર્યું એમ સમજી લેવાનું હો.
અરે આ છોકરા જોડે કામ તમે કરાવો તો તમે કામ કરો.
ના શેઠવાણી, હું હાલ જ બેહ્યો હજુ. આ છોકરાને પૂછી લો.
એટલે તમને બેઠાનો પગાર આલું?
ના ના, હું હાલ જ બેહ્યો, પણ અભી હાલ પાણી પીવા જ બેહ્યો તું.
હું પૂછી જાઉં એ છોકરાઓ
પૂછી લો.
આ કામ કરાવે.
આ કામ કરાવો.
હા હા,
બોલો, હવે હાલ બેહ્યો હવે પાણી પીવા.
કે હવે પાછો ઉભા થાવ, બેઠાનો પગાર નહીં આવશે.
એ છોકરા બેટા, લાય મારો ફોન હો. કામ તો આપણે જ કરીએ, એવું કેવું.
બરોબર કરજો હો કામ.
ક્યાલું દુખાય હ બાપા રે, ક્યાલું દુખાય હ. આ શેઠવાણી તો કામ કરે કરે મારી નાખશે.
શેઠાણી, આ મજૂરોને કોમ કરાવો તો આવું છોકરાને.
અરે શું કરીએ બચારા,
બાપા બાપા,
હા
એમને કોઈ આગળ પાછળ કોઈ નહીં.
આ શેઠ આ શેઠવાણી હે ને એ મારા ભાઈને મને બહુ કામ કરાવો અને આમના
હા, તો હું લઈ જાઉં છું મારા ઘરે.
તો કામ તો કરાવવું પડે ને,
કામ નથી કરાવતા.
ના, પણ અત્યારે જવાબ કયો છે તો?
કે બેઠા બેઠા જમવાનું આલું?
ચાલ.
હા, તો અત્યારે રમત છે એમની.
શું કરવાનું હવે?
તમે આટલું ખવડાવો છો એટલે મજૂરી કરાવડાવાય, હું લઈ જાઉં છું.
પણ આટલું તો વસૂલ તો કરવું પડશે ને.
ના, આટલું ખવડાવવાનું એટલું મજૂર કરવાનું. ચલો.
હા તો
અરે આ શું થશે હવે મારું? શેઠવાણી, તમે બે છોકરા કાઢી મેલ્યા, તમે ખોટું કર્યું.
હા,
થોડી દયા ના આવી અને પૈસા લાલચમાં તમે આવું કરો.
પણ એ તો મહેનત કરે તો ફળ મળે, નહીં મળે?
પણ નાના છોકરા હજુ આવું ના કરાવ બચારા છોકરા.
મફત તો ના ખવડાવાય.
હા, પૈસાની લાલચ છોડ દો હવે. હું શું કઉ છું, બહુ રૂપિયા આવે ને એટલે આવું બધું ના અભિમાન કરાય આપણા. એમ કરો, મારે તો આજથી નોકરી છોડી જ મેળવી.
તમે છોડી દેશો તો બીજા ઘણા આવશે.
લાવો મારો પગાર.
પગાર તો આપી દઉં.
હા તે શેઠ આવે એટલે વાત કરાવી દો મને, હું પગાર લઈને જતો રહે.
હા તે હમણાં શેઠને ફોન કરું, પગાર આપી દેશે તમને.
હા તે હું હોજે હોજે પગાર લેવાય.
હા તે પગાર લઈ જજો. આ તો એક જશે ને તો બીજો આવી જશે મજૂર માણસો.
હોવે હોજે. પણ આવા છોકરા માટે આવું કરો પછી મારા માટે કેવું દશા આવશે મારી? તો એમ કરો, હું નોકરી છોડી મેલી યાર.
પણ તમને પગાર આપ્યો જ છે ને, કેમ નથી આપ્યો?
મારે નોકરી કરવી જ નહીં શેઠવાની, જુઓ બરોબર. હું જતો રહું છું હવે, અને આજ પછી નોકરી હું નહીં આવું, અને બીજા આવશે તો પછતાશે, એવું તો યાદ રાખજો.
કઈ વાંધો નહીં, અહીં કેટલાય આવે છે, અમે પાછા મોકલીએ છીએ.
તો હા તે અમે નોકરી છોડી મેલી, બરોબર. હું જઉં છું હવે.
કઈ વાંધો નહીં, જાઓ તમે તમારે.
હા, અને તમને ચાવી આપી દીધી બરોબર ઓફિસની બધી હો.
હા હા જાઓ.
હું જઉં છું.
કેટલા આવે છે અમારું તો?
મારે નોકરી કરવી જ નહીં.
અરે પણ હવે આમાં નહીં રાખવા.
અરે આવડા છોકરાને તમે ધ્યાન ના રાખ્યું, પૈસાના લાલચમાં આવું ના કરશો તમે.
હવે આમાં નથી રાખવા, અમે તો બીજો રાખીશું.
ઓહો, તમે આવું ના કરશો, આવું ના કરશો, પૈસાના લાલચમાં આવું ના કરશો.
અમે બીજો રાખીશું, બીજો રાખીશું.
ઓહો, હું તો જઉં છું હવે, નોકરી કોઈ નહીં આવે.
છપ્પન ગયા ઓય તો અમારે કેટલાય ગાડી આમ આમ મજૂરો આવે છે, એક જાય ને એક આવે, એક જાય ને એક આવે. તો તારી હાડા બારી છે. હેડ હેડ, જલ્દી પકડ. આ હેડ હેડ, જા જા હેડ, નહીં જાણું તારી. અલા લાલિયા, લેસન કર્યું છે?
હા મમ્મી, હવે પૂરું થઈ ગયું.
પૂરું થઈ ગયું?
હા.
હવે હવે આપણો.